નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદની લોકમાન્ય કોલેજમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્લાસ્ટિક ફ્રી અને પેપરલેસની સમસ્યાઓને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એબીવીપીના અગ્રણી સમર્થ ભટ્ટે જણાવ્યું હતું કે દેશમાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે અમારું સંગઠન કામ કરી રહ્યું છે. જ્યારે મીડિયાએ ફી વધારવાના મુદ્દાઓ ઉપર સવાલ કરતા તેઓએ હાથ ઊંચા કરતા જણાવ્યું હતું કે આ બાબતોની મને કોઈ જાણકારી નથી. હવે જોવાનું એ રહ્યું છે કે જે વિદ્યાર્થીઓ ઉપર ફી વધારો ઝીકાઈ રહ્યો છે એ વિદ્યાર્થીઓ માટે આગળ કોણ આવશે? જો કે પ્રાઇવેટ યુનિવર્સિટી ઉપર કોઈનો અંકુશ નથી.
આપ સૌ મીડિયા કર્મીઓનું આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત છે. આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું એક ખૂબ જ મહત્વપૂર્ણ એક રાષ્ટ્રીય કારોબારી બેઠક, રાષ્ટ્રીય કારોબારી પરિષદની બેઠક એ આપણા ગુજરાત ખાતે મળેલી છે. દર વર્ષે અલગ અલગ રાજ્યોમાં આ બેઠક થતી હોય છે, જેમાં રાષ્ટ્રીય સ્તરનું નેતૃત્વ વિદ્યાર્થી પરિષદનું, સાથે દરેક પ્રાંતમાંથી વિવિધ પ્રદેશના વિદ્યાર્થી નેતાઓ આ બેઠકમાં એકત્રિત થાય છે, જે બેઠક સુરત મહાનગર ખાતે થવાની છે. આ મહત્વપૂર્ણ બેઠકની વધુ માહિતી માટે હું સમર્થભાઈ ભટ્ટનો આગ્રહ કરી સમર્થભાઈ ભટ્ટ તેમને આગ્રહ કરીશ. તેની પહેલા હું એક પરિચય કરાવી દઈશ. સમર્થ ભટ્ટ જેઓ હાલ ગુજરાત પ્રદેશ મંત્રી તરીકેનું જવાબદારી વહન કરી રહ્યા છે. એમની જમણી ડાબી બાજુએ ભરતભાઈ પ્રજાપતિ, જેઓ હાલ કર્ણાવતી મહાનગર મંત્રી તરીકેની જવાબદારી વહન કરી રહ્યા છે. મારું નામ મિત ભાવસાર, હાલ પ્રદેશ મીડિયા સંયોજક અને રાષ્ટ્રીય કારોબારી સદસ્ય એવી જવાબદારી વહન કરી રહ્યો છું. વધુ માહિતી માટે સમર્થભાઈને આગ્રહ કરું છું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારી બેઠકનું આયોજન થવા જઈ રહ્યું છે. ગુજરાતના તમામ કાર્યકર્તાઓ આ બેઠકમાં ની તૈયારીઓમાં ખૂબ જ જોરથી જોરો શોરોથી લાગેલા છે. આખા દેશમાંથી પાંચસોથી વધુ પ્રતિનિધિઓ અહીંયા આ બેઠકમાં ઉપસ્થિત રહેવા જનાર છે. ત્યારે ગુજરાતની જે વિકાસની વાત છે, ગુજરાતના જે મુદ્દાઓ છે, ગુજરાતની જે સંસ્કૃતિ છે, ગુજરાતના જે રહેણી સહેણી છે, એ પણ જોવા જઈ રહ્યા છે. આ બેઠકમાં plastic free N E C, eco friendly N E C અને પેપરલેસ એનઈસી એવા પ્રયાસો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા કરવા તૈયાર છે અને તૈયારીઓમાં લાગેલા છે.
SKYNET MEDIA, Ahmedabad.